ઓઢવ ઓડમાં જોગણી માતાના મંદિરની સામેના પ્રશ્ન માટે સ્થાનિક લોકોએ ઘણી રજૂઆત કરી, તેમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી કોઈ ધ્યાન દોરતા નથી. આજુબાજુમાં રહેતા રહીશો રોગચાળાની ઝપેટમાં આવે તો જવાબદારી કોની? સ્થાનિક તંત્ર દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? રોકડા રૂપિયા 30,000ની લૂંટ કરનાર ત્રણ આરોપીને સંપૂર્ણ મુદ્દામાલ સાથે પકડી પાડતી કાગડાપીઠ પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી તેમજ અધિક પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન દ્વારા મિલકત સંબંધી ગુના શોધી કાઢવા તેમજ અટકાવવા સારું. મિની સાળંગપુર તરીકે ઓળખાતા રાજકોટના બાલાજી મંદિરે 5 દિવસીય મહોત્સવ, નૂતન મંદિરનું ઉદ્ઘાટન, પોથી યાત્રા અને 56 ભોગ અન્નકૂટ સહિતનું રંગારંગ આયોજન.